વિકાસ સપ્તાહની ઉજવણીમાં પણ દાગી મંત્રી બચુ ખાબડ કે જેની બાદબાકી જોવા મળી. વિકાસ સપ્તાહની ઉજવણીના પ્રારંભમાં બચુ ખાબડ ગેરહાજર રહ્યા. મંત્રી પરસોત્તમ સોલંકી ના તંદુરસ્ત તબિયતને કારણે ગેરહાજર. આજે મળેલી કેબિનેટ બેઠકમાં પણ મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહ્યા. ભ્રષ્ટાચારના આરોપ બાદ મંત્રી બચુ ખાબડ બાવીસમી કેબિનેટમાં ગેરહાજર. છેલ્લે ત્રેવીસમી એપ્રિલની કેબિનેટમાં મંત્રી બચુ ખાબડ હાજર રહ્યા હતા. બે પુત્રોની મનરેગા કૌભાંડમાં સંડોવણી ખુલતા મંત્રી બચુ ખાબડ કે જેઓ સતત ગેરહાજર રહી રહ્યા છે. તો ભ્રષ્ટાચારના આરોપ બાદ મંત્રી બચુ ખાબડ કે જે સરકારી કાર્યક્રમોમાં ગેરહાજર રહ્યા છે, પોતાના પંચાયત હસ્તકના કાર્યક્રમો હતા તેમાં પણ મંત્રી બચુ ખાબડની ગેરહાજરી જોવા મળી હતી. કેબિનેટ બેઠક કે જેમાં પણ મંત્રી બચુ ખાબડની સતત જે ગેરહાજરી છે તે જોવા મળી છે. મંત્રી પરસોત્તમ સોલંકી કે જેઓની તબિયત સારી ન હોવાને કારણે, ના તંદુરસ્ત હોવાને કારણે તેઓ ગેરહાજર રહ્યા. પરંતુ હાલ જે વિકાસ સપ્તાહની ઉજવણી ચાલી રહી છે તેમાં આ દાગી મંત્રી બચુ ખાબડ કે જેઓ ગેરહાજર જોવા મળ્યા.